નમસ્કાર મિત્રો, દેશનું બજેટ રજૂ થઈ ગયું છે. મોટી મોટી જાહેરાતો કરવામાં આવી. આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. બજેટ 2024ની મોટી મોટી જાહેરાતો થઈ ગઈ. સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ, સૌથી મોટી જાહેરાત. મહિલાઓ માટે બજેટમાં મોટી જાહેરાત. આજે ભારેથી અતિ ભારે આગાહી, શાળાઓ બંધ. મોટા સમાચાર. 10 ગામો એક સાથે ખાલી કરાયા. ચાંદીપુરા વધુ મોત, સાવધાન. આવાસ યોજના, મુદ્રા લોન, એજ્યુકેશન લોન, મફત અનાજ, બજેટની અંદર મોટી મોટી જાહેરાતો. આ છે ખુરશી બચાવો બજેટ. શું છે બજેટ, આજના ફટાફટ આજના વિડીયોમાં જાણી લઈએ. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, શાળાઓ બંધ રાખવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવામાન વિભાગે આજે અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 3 દિવસ માટે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી. ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં પણ અતિ ભારે વરસાદ પડવાના છે. દક્ષિણના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજની તારીખમાં કરવામાં આવી છે. જેને ધ્યાને રાખીને સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ આજની તારીખમાં સુરત શહેર અને જિલ્લાની તમામ શાળાઓમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. તો આજે અતિ ભારે વરસાદ થવાનો છે, તો આજે શાળાઓ બંધ રહેવાની છે. આ મોટી આગાહી સુરતની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી ચાંદીપુરાને લઈને મોત થઈ ગયા છે. ચેતજો, ચાંદીપુરા વાયરસે તો હાહાકાર મચાવી દીધો છે. કેસની સંખ્યા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા 100ને પણ પાર પહોંચી ગઈ છે. આ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના રાજ્યમાં 101 કેસ નોંધાઈ ગયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યમાં 38 દર્દીઓના મોત થઈ ગયા છે. 101 શંકાસ્પદ કેસોમાંથી 22 કેસ પોઝિટિવ આવ્યા છે. કેસમાં નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરની અંદર 24,882 ઘરોમાં સર્વેલન્સની કામગીરી શરૂ છે, એટલે કે દવાઓ છંટકાવવામાં આવી રહ્યા છે, સ્પ્રે કરવામાં આવી રહ્યા છે. 24,000 ઘરોની અંદર અત્યારે દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. સામાન્ય રીતે આ વાયરસ ગામડામાં જે લીપણ કરેલી માટી હોય છે, આ લીપણ કરેલા ઘરો હોય છે, એની અંદર ફેલાતી માખીને કારણે થતી હોય છે. અને આ માખીનું નામ છે સેન્ડફ્લાય, એટલે કે માટીની માખી જે ગામડાઓમાં લીપણ કરેલા ઘરો હોય છે એની અંદર સૌથી વધુ જોવા મળે છે. જે લોકોના ઘરોમાં લીપણ હોય તે લોકોએ તેમના ઘરમાંથી લીપણ ઉખાડી દેવું અને માખીનો નાશ કરવા માટેની ચેતવણી આપવામાં આવી છે. તો સેન્ડફ્લાય માખીને કારણે ચાંદીપુરા વાયરસ થઈ રહ્યા છે, તો લીપણ કરેલા માટીના ઘરોને ઉખાડી દેવા માટે ચેતવણી આપવામાં આવી છે અથવા તો એવા ઘરોમાં ધ્યાન રાખવા માટે જણાવવામાં આવ્યું છે. તો ચાંદીપુરા વાયરસને લઈને મોત થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હવે મોટા સમાચાર આવી ગયા છે કે સરકાર દરેકને ફ્રીમાં ઇન્ટરનેટ આપવાની છે.
સૌથી મોટા આજના અગત્યના સમાચાર, દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણા સરકારને મંજૂરી આપી દીધી છે. ફ્રી ઇન્ટરનેટ બિલ સંસદની અંદર પસાર થવા જઈ રહ્યું છે. આ સૌથી મોટા સમાચાર છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવી રહી છે. એટલે જે લોકો પછાત છે, જે લોકો ગરીબ છે, મધ્યમ વર્ગના લોકો છે, એમના માટે મફતમાં ઇન્ટરનેટ કદાચ કરવામાં આવે એવી શક્યતા જોવાઈ રહી છે. આ બિલ હવે ટૂંક સમયમાં સંસદની અંદર પસાર થવાનું છે, પરંતુ કોને કોને મફત મળશે એની જાણકારી હજી સુધી નથી મળી. દેશના ગરીબ લોકો પણ ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, એવા લોકો પણ ડિજિટલ ઇન્ડિયાનો ફાયદો ઉઠાવી શકે એ માટે સરકાર કોઈ પણ ચાર્જ વિના મફતમાં ઇન્ટરનેટ આપવાની છે. આ ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને હવે આ બિલને રાષ્ટ્રપતિએ ગૃહમાં વિચાર કરવાની સહમતિ આપી દીધી છે. એટલે કે ગૃહની અંદર, સંસદની અંદર આ બિલ ઉપર વિચારણા કરવામાં આવશે. આ બિલનું નામ છે રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ, જે ગયા વર્ષે રાજ્યસભામાં રજૂ કર્યું હતું અને હવે રાષ્ટ્રપતિએ એને મંજૂરી આપી છે. એટલે સંસદની અંદર હવે વિચારણા માટે મોકલવામાં આવે છે. જો આ બિલ પાસ થઈ ગયું તો ગરીબો અને મધ્યમ વર્ગને સરકાર ફ્રીમાં ઇન્ટરનેટ આપશે. તો આજના સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, બજેટ ગઈકાલે રજૂ થઈ ગયું છે અને આ બજેટમાં મોટી મોટી જાહેરાતો થઈ ગઈ છે. કઈ કઈ જાહેરાતો છે જણાવી દઉં તો સરકાર કેન્સરની સારવાર માટેની 3 દવાઓને સસ્તી કરવા જઈ રહી છે. 3 દવાઓની કસ્ટમ ડ્યુટીમાંથી રાહત આપી દીધી છે, એટલે કેન્સર માટેની 3 દવાઓ જે મોંઘીદાટ હતી એ સસ્તી થઈ જવાની છે. ત્યારબાદ સોના ચાંદી ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરવામાં આવ્યું, એટલે સોના ચાંદી સસ્તું થઈ જશે. પ્લેટિનમ ઉપર પણ 6.4% કસ્ટમ ડ્યુટી કરવામાં આવે, એટલે પ્લેટિનમ પણ સસ્તું થઈ જશે. નાણાં પ્રધાને કીધું કે ભારતીય મોબાઈલ ઉદ્યોગ પરિપક્વ થઈ ગયો છે અને મોબાઈલ ફોન, મોબાઈલ પીસીડીએ એટલે કે મોબાઈલ માટેની જેટલી પણ સર્કિટ એસેમ્બલી થતી હોય તમામ વસ્તુ અને મોબાઈલ ચાર્જર ઉપર પણ કસ્ટમ ડ્યુટી ઘટાડીને 15% કરી દીધી, એટલે મોબાઈલ ફોન, મોબાઈલ ચાર્જર પણ સસ્તા થઈ જવાના છે. આ મોટી જાહેરાતો બજેટની અંદર કરવામાં આવી. ત્યાર પછી મહિલાઓ માટે પણ બજેટમાં રાહત આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિ, એટલે કે તમારા જે દસ્તાવેજો જમીનના હોય એ મહિલાના નામે હોય તો એમને હવે રાહત મળવાની છે, કારણ કે મહિલાઓ દ્વારા ખરીદાતી સંપત્તિના રજિસ્ટ્રેશન સમયે લગાડવામાં આવી સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત કરવામાં આવી છે. એટલે કે દસ્તાવેજ જ્યારે રજિસ્ટ્રેશન કરાવવાનો હોય ત્યારે દસ્તાવેજ તમને સસ્તામાં થઈ જવાનો છે, કારણ કે સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત મળવાની છે.
મહિલાના નામે જો દસ્તાવેજ લીધો હશે એના ઉપર હવે તમને રાહત મળશે. આ સિવાય કેન્દ્ર સરકારે 20 લાખ યુવતીઓને પોતાના પગભર કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. નાણામંત્રીએ કીધું કે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત નથી હોતી, તેથી તેમને ગમતી નોકરીઓ નથી મળતી, જેને ધ્યાને રાખીને કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત કરી છે. તો મહિલાઓ માટે મોટી મોટી જાહેરાતો બજેટની અંદર કરવામાં આવી છે. ત્યારે બજેટને લઈને રાહુલ ગાંધીએ આને ખુરશી બચાવો બજેટ કહી દીધું છે. બજેટ ઉપર પ્રક્રિયા આપતા રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર લખી દીધું છે કે આ બજેટ ખુરશી બચાવો બજેટ છે. કેન્દ્ર સરકારે પોતાની ખુરશી બચાવી છે એટલે આ બજેટ આ પ્રકારનું રજૂ કર્યું છે. બિહાર જેવા રાજ્યોને આની અંદર સૌથી વધુ લાભ આપવામાં આવ્યો, કારણ કે નીતિશ કુમારની પાર્ટી એમાંથી નીકળી ન જાય. આ બાબતે ધ્યાને રાખીને સાથી પક્ષોને ખુશ કરવા માટે બીજા રાજ્યના ભોગે ઠાલા વચનો આપ્યા. મિત્રોને ખુશ કરવા માટે પણ બજેટમાં જાહેરાત કરી છે. એ માટે લાભ, એ એટલે કે એક અદાણી અને એક અંબાણી. આ મિત્રોને ખુશ કરવા માટે બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. ત્રીજી વાત, કોપી અને પેસ્ટ. આમાં કોંગ્રેસનો મેનિફેસ્ટો અને ભૂતકાળની અંદર જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એનું એ જ બજેટ આ વખતે રજૂ કરવામાં આવ્યું છે, એટલે આ બજેટને કોપી પણ ગણવામાં આવી છે. તો આ વખતેના બજેટને ખુરશી બચાવો બજેટ રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી બજેટની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી કે ટેક્સ રિજીમમાં રાહત આપવામાં આવી છે. ટેક્સની અંદર રાહત મળી ગઈ છે. નવી કર પ્રણાલી પ્રમાણે હવે કર દરનું માળખું સુધારવામાં આવશે, જેમાં 0થી 3 લાખ રૂપિયા સુધીની આવક જે લોકોની હોય એને કોઈ પણ ટેક્સ હવે ભરવાનો નથી. 3 લાખથી 7 લાખ સુધીની આવક મહિને થતી હોય તો 5%નો ટેક્સ ભરવાનો છે. 7 લાખથી 10 લાખ સુધીની આવક ઉપર 10% ટેક્સ ભરવાનો, 10થી 12 લાખની આવક ઉપર 15% ટેક્સ, 12થી 15 લાખ સુધીની આવક ઉપર 20% ટેક્સ અને 15 લાખથી વધુની આવક હોય તો 30% ટેક્સ તમારે ભરવાનો રહેશે. તો નવી કર વ્યવસ્થામાં પગારદાર કર્મચારી આવકવેરામાં 17,500 રૂપિયા સુધીની બચત કરી શકશે. તો ટેક્સની અંદર રાહત આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, એજ્યુકેશન માટે લોન આ વખતે બજેટમાં રજૂ કરી છે. જે બાળકોએ ઉચ્ચ અભ્યાસ માટે આગળ ભણવું હોય તેને 10 લાખ રૂપિયા સુધીની લોન સરકાર તરફથી આપવામાં આવશે. તો એજ્યુકેશન લોનની જાહેરાત બજેટમાં કરી છે. ત્યારે આની સાથે સાથે સૌથી મોટી જાહેરાત કરી છે કે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાને વધુ 5 વર્ષ સુધી લંબાવી દીધી છે. એટલે રેશન કાર્ડ ધારકોને હજી પણ 5 વર્ષ સુધી મફતમાં અનાજ મળવાનું છે, મફત રાશન મળતું રહેશે. તો બજેટમાં અન્ન યોજનાને 5 વર્ષ સુધી લંબાવી દેવામાં આવી. ત્યાર પછી મુદ્રા લોનની અંદર પણ હવે 10 લાખથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી. ખેડૂતોએ જો મુદ્રા લોન અંતર્ગત લોન લેવી હોય તો હવે 20 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે.
જે લોકોએ અગાઉ લોન લીધી છે અને લોન ચૂકવી દીધી છે એવા લોકોને મુદ્રા લોનની મર્યાદા 10 લાખ રૂપિયાથી 20 લાખ કરવામાં આવી છે, એટલે કે 20 લાખ સુધીની લોન લઈ શકશે. તો મુદ્રા લોનની લિમિટ વધારી દેવામાં આવી. ત્યાર પછી આવાસ યોજનાને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડાઓ અને શહેરોમાં 3 કરોડ નવા મકાનો આ વખતે બનાવી દેવામાં આવશે. 3 કરોડ આવાસો ફાળવવામાં આવશે. આ સિવાય આગામી 5 વર્ષમાં શહેરી આવાસ માટે 2.2 લાખ કરોડ રૂપિયાની વધારે પ્રસ્તાવની મંજૂરી આપવામાં આવશે. તો શહેરોની અંદર વધારે કામગીરી કરવા માટે 2.2 લાખ કરોડ રૂપિયાની પ્રસ્તાવ પણ મૂકવામાં આવ્યો છે અને 3 કરોડ આવાસો તો બનાવવાના છે એ તો નક્કી કરી નાખવામાં આવ્યું છે. તો આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 10 ગામો એક સાથે ખાલી કરવામાં આવ્યા છે. ડીઆરડીઓ દ્વારા મિસાઇલનું પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ડીઆરડીઓ એટલે કે Defence Research and Development Organisation, એમણે બુધવારે 24 જુલાઈ ઓડિશાના બાલાસિનોરમાં મિસાઇલનું પરીક્ષણ કરવાની છે, જેને ધ્યાને રાખીને આજુબાજુના જેટલા પણ 10 ગામો હતા એ 10 ગામોના 10,000 લોકોને ત્યાંથી ખસેડી નાખવામાં આવ્યા છે. એટલે 10 ગામોને એક સાથે ખાલી કરી નાખવામાં આવ્યા છે. એક સંરક્ષણ સૂત્ર મંગળવારે કહ્યું હતું કે ડીઆરડીઓ ચાંદીપુર સ્થિત આઈટીઆર ખાતે મિસાઇલ પરીક્ષણ કરવા જઈ રહ્યું છે, તેને ધ્યાને રાખીને 10 ગામોને ખાલી કરી નાખવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 12 કલાકમાં મેઘમહેર થઈ ગઈ છે. છેલ્લા 12 કલાકમાં દ્વારકામાં સૌથી વધુ વરસાદ 6.5 ઇંચ વરસાદ પડી ગયો છે. કચ્છના માંડવીમાં 5.75 ઇંચ વરસાદ, તો નખત્રાણામાં 5 ઇંચ વરસાદ પડી ગયો છે. સુરતના પલસાણામાં 5 ઇંચ વરસાદ, કચ્છમાં 4.25 ઇંચ વરસાદ, અમદાવાદના ધોળકાની અંદર પણ 3.25 ઇંચ વરસાદ પડી ગયો છે. તો આ ઉપરાંત મુદ્રા, લખપત, બારડોલી, ડોલવણ, ગણદેવીની અંદર 3-3 ઇંચ વરસાદ પડી ગયો. 12 કલાકની અંદર જોરદાર મેઘમહેર જોવા મળી છે. ત્યારે આજે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના ખૂબ મહત્વના અને મુખ્ય સમાચાર. આજના સમાચાર, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.